Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના ઝારોલા ભવન ખાતે પૂજ્ય ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી વાકપતિ ફાઉન્ડેશન સુખધામ હવેલીના સંયુક્ત ઉપક્રમે ધોરણ દસ અને બારના બોર્ડના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો. બાળકોમાં દ્રઢ સંકલ્પ, પરિશ્રમ, માતા પિતાના આશીર્વાદ અને પ્રભુની કૃપા હશે તો જગતની તમામ વસ્તુઓને શીખવાની ક્ષમતા હશે. પૂજ્ય ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ વાકપતિ ફાઉન્ડેશન સુખધામ હવેલીના સંયુક્ત ઉપક્રમે ધોરણ દસ અને બારના બોર્ડના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર વાકપતિ ફાઉન્ડેશનના મુખ્ય સચિવ પૂજ્ય ડોક્ટર વાગીશ કુમારજી મહારાજના સાનિધ્યમાં ઝારોલા ભવન, વડોદરા ખાતે યોજાયો, જેમાં મુખ્ય તજજ્ઞ તરીકે સુરેન્દ્રભાઈ પરમાર, M S University career counsellor, Sigma faculty engineering technology dean Jayeshbhai Patel, Vipulbhai Gediya, જે કે ક્લાસીસના વિપુલભાઈ ખાસ ઉપસ્થિતિમાં યોજાયો. પૂજ્ય ડોક્ટર વાગીશ કુમારજી મહારાજે જણાવ્યું, આજના યુવાનો સમસ્યાઓને આમંત્રણ આપે છે. વિદ્યાર્થીઓ પોતાનું લક્ષ્ય સિદ્ધ કરવા બાળપણ રમવા માટે આવે છે, યુવાની મહેનત કરવા માટે આવે છે, એટલે જેટલી મહેનત સારી, માતા પિતાના આશીર્વાદ, ઈશ્વરની કૃપા હશે તો સફળતા જરૂર મળશે. ભારત આજે વિશ્વગુરુ તરફ જઈ રહ્યું છે અને સ્વપ્ન પણ પૂરું થનાર છે. ક્રિકેટરો ગરમીમાં રમે છે અને એમનો દ્રઢ સંકલ્પ ઉદાહરણ રૂપે સમજાવ્યું. ધોરણ દસ બાર બોર્ડની પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓને engineering, medical, I T, veterinary, C A, B S C, C A વિવિધ અભ્યાસક્રમો ઉપરાંત ગુજરાતમાં કેટલી કોલેજો સરકાર દ્વારા ચાલી રહી છે અને કેટલી ખાનગી ચાલી રહી છે તેની વિસ્તૃત માહિતી તજજ્ઞો દ્વારા આપવામાં આવી હતી. આ સેમિનારમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ વિશાળ જનસંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુખધામ વાકપતિ ફાઉન્ડેશન સેમિનાર ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું. પ્રારંભમાં તજજ્ઞો દ્વારા પૂજ્યશ્રીને માલ્યાર્પણ કરીને, ચરણ સ્પર્શ કરીને શુભ આશીર્વાદ મેળવ્યા હતા. તજજ્ઞોનું વિશિષ્ટ બહુમાન કરવામાં આવ્યું હતું.
એમના આશીર્વાદથી, માતા પિતાના આશીર્વાદથી જગતની તમામ વસ્તુ જીતવા માટેની ક્ષમતા આપણી અંદર અંદરથી ઇનબિલ્ટ તૈયાર થાય છે. અને વ્યક્તિ જ્યારે અંદરથી તૈયાર થઈ જાય તો મને લાગે છે દુનિયાની કોઈ શક્તિ એને રોકી શકતી નથી. ભારત વિશ્વગુરુ બનશે એવું કોઈ વખતે સપનું જોયું હતું, હવે એના કિનારે પહોંચવાની તૈયારી આવી ગઈ છે. કેવી રીતે થશે કે કોણ બનશે એ ખબર નથી, પણ સંકલ્પ હતો તો સંકલ્પ સુધી પહોંચવા માટે આજે દેશના અનેક વ્યક્તિઓ તૈયાર થયા, ભારતના પ્રધાનમંત્રી તૈયાર થયા. મને મોડું એટલે જ થયું, પેલી રેલીમાં ફસાઈ ગયો હતો. આજે રેલી છે એટલે એમાં રોડ શો છે, રેલી નથી, એકચ્યુઅલી રોડ શો છે, અને બધા જ સચિન તેંડુલકર જ લાગે છે.
ફરક એટલો જ છે કે એ લોકો બેતાલીસની ગરમીમાં ગરમીમાં રમે છે અને આપણે પાંત્રીસની ગરમીમાં એસીમાં બેસીએ છીએ. ફરક માત્ર આટલો છે. એટલે મારી તો એક સોનેરી સલાહ એટલી જ છે કે બાલપણ એ રમવા માટે મળે, યુવાની એ મહેનત કરવા માટે મળે. આજે અહીંયા બધા જ બેઠા છીએ, એમણે કેટલી મહેનત કરી છે. આ સામે રોડ બેઠી છે, એમણે કેટલી મહેનત કરી છે એની આપને કલ્પના નહીં હોય. જેટલી મહેનત આપની સારી અને જેટલો ઈશ્વર પ્રત્યેનો ભરોસો સારો. મને લાગે છે સરે કીધું કે બધાને એડમિશન મળશે, મને પણ સો ટકા ખાતરી છે કે એડમિશન મળશે, મળશે ને મળશે. આજનો યુવા કૃષ્ણ વંદે જગતગુરુ. સુખધામ અને વાકપતિ ફાઉન્ડેશન દ્વારા કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું ખૂબ ભવ્ય આયોજન વાઘોડિયા રોડ ઉપર આજની તારીખે કરવામાં આવ્યું. ખરેખર ખૂબ જ આનંદનો વિષય છે કે બાળકો પોતાના કારકિર્દીને બનાવવા માટે ધર્મ સાથે જોડાયા અને ધર્મની સાથે સાથે શૈક્ષણિક ક્ષેત્રે જોડાયા, એનો ખૂબ જ આનંદ છે. તમામ કાર્યકરોએ ખૂબ સુંદર મહેનત કરી. દરેક વાલીઓને ખૂબ ખૂબ ધન્યવાદ. દરેક બાળકોને ખૂબ ખૂબ શુભકામના પાઠવતા આનંદ અનુભવું છું.